નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના rypy e learning હબના ઓનલાઈન પ્લેટફોર્મમાં હું પરિલ પાદરિયા તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 2માં ઓલરેડી સ્વાધ્યાય 2.1 જોઈ ચૂક્યા છીએ કમ્પ્લીટ, કે જેના બે લેક્ચર આપણી જ ચેનલના રેકોર્ડેડ સેક્શનમાં કે અથવા તો પ્લેલિસ્ટમાં પણ તમે જોઈ શકશો. એમાં પણ કંઈ મૂંઝવણ રહેતી હોય તો ફરી એકવાર બધા વિડીયો જોઈ લેવા વિનંતી. એ આખો પાર્ટ અલગ છે અને હવે જે ભણવાના છે એ પણ પાર્ટ આખો અલગ છે, પરંતુ બંનેને એક સાથે સાંકળતી બાબત એક શબ્દ કે જે છે અસતત સંભાવના વિતરણ. અસતત સંભાવના વિતરણ બહુ બધા છે, એમાંનું એક સંભાવના વિતરણ એટલે કે દ્વિપદી વિસ્તરણ, દ્વિપદી સંભાવના વિસ્તરણ, જેને ટૂંકમાં કહેવું હોય તો દ્વિપદી વિસ્તરણ, ઇંગ્લિશમાં કહીએ તો બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન. આવું કંઈક આપણે ભણવાનું થાય છે કે જે અસતત ચલ છે એમના ઘણા બધા વિતરણ, પોઈસા વિતરણ આવે કે પછી એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન આવે કે પછી એવી રીતના એક્સપોનેન્શિયલ તો સતતનું થશે, પણ એવી રીતના સતત અસતતના ઘણા બધા beta distribution, gamma distribution, normal distribution, એ તો ભાઈ તમારે કોલેજની વાત છે, પણ અસતત માટે જે આવતા હોય એવામાંના બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન છે, પોઈસન ડિસ્ટ્રીબ્યુશન છે કે જીઓમેટ્રિક બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન ને એ બધા જે વિતરણ છે એ બધા તો કોલેજમાં આવવાના, પરંતુ એમાંનું એક વિતરણ એ આપણે ભણવાનું છે આજે અને એના દાખલાઓ જોવાના થાય. ઓકે, તો દ્વિપદી સંભાવના વિતરણ, એને ટૂંકમાં કહીએ દ્વિપદી વિતરણ, એના દાખલાઓ માટેનું સ્વાધ્યાય 2.1. હવે દાખલા છે એમાંની એક ટ્રીક છે એ હંમેશા મારી યાદ રાખશો એટલે બધા દાખલા સહેલા રહેવાના છે. કઈ ટ્રીક? ચાલો જોઈએ. બીજા અને ત્રીજા બંને ચેપ્ટરમાં હજી કહું છું ભાઈ, બીજા અને ત્રીજા બંને ચેપ્ટરમાં જો મારી આ ટ્રીક તમે યુઝ કરશો એટલે તમારે દાખલા કરવા એકદમ સરળ. ચાલો પેલા સ્વાધ્યાય 2.2 ચાલુ કરીએ, પેલા થોડુંક તમને રિવિઝન કરાવી દઉં. મધ્યક એટલે એનપી, દ્વિપદી સંભાવના વિતરણનો મધ્યક, મધ્યક એટલે કહેવાશે એનપી, વિચરણ એટલે એનપીક્યુ.
અને એનું દ્વિપદી સંભાવના વિતરણ એટલે NCX P ની x ઘાત Q ની n minus x ઘાત. આને કહેવામાં આવે P of x સંભાવના વિતરણ, કે જ્યાં n એટલે પ્રયત્નોની સંખ્યા, P એટલે સફળતાની સંભાવના અને Q એટલે નિષ્ફળતાની સંભાવના. ઓકે, આ જે કામની વસ્તુ જે છે એમાંની આ ત્રણ વસ્તુ પરથી આપણે દાખલા જોવાના થાય. ચાલો જોઈએ પહેલો દાખલો. એક સંમિત દ્વિપદી વિતરણ માટે n બરાબર 8 હોય તો px less than or equal to 1 મેળવો. ચાલો મેળવી લઈ. પહેલા તો સંમિત કીધું છે, બહુ વ્યવસ્થિત દાખલો કહેવાય, કારણ કે તમને એક બાબત જે છુપી રીતે કીધેલી છે એનું તમને જ્ઞાન હોય તો ક્યાંથી હોય? તો ભાઈ બર્નોલીના જે લક્ષણો છે એમાં કંઈક આવી ચર્ચા થઈ હતી કે જ્યારે સંમતિ દ્વિપદી વિસ્તરણ હોય ત્યારે શું હોય? પી અને સફળતા અને નિષ્ફળતાની સંભાવના 1ના છેદમાં 2 થાય. એટલે સફળતા અને નિષ્ફળતાની સંભાવના કેટલી થાય? 1ના છેદમાં 2 અને n બરાબર 8, તો તમારું પી ઓફ એક્સ કેટલું થઈ જાય? NCX, P ની x ઘાત, Q ની n minus x ઘાત. આમાં બધી કિંમતો મૂકીએ તો n બરાબર છે 8, 8cx. P એટલે કે 1ના છેદમાં 2 આખાની x ઘાત અને Q પણ છે 1ના છેદમાં 2, 8 માઇનસ x ઘાત. આ થયું તમારું સંભાવના વિતરણ. હવે તમને કીધું પી ઓફ એક્સ, આમાં તમારી x ની રેન્જ કેટલી હોય? તો 0, 1, 2, ડેશ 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 8 સુધી x ની રેન્જ, કે x ની કિંમતો તમે એટલી મૂકી શકશો. હવે એમાં આપણને કીધું છે x less than or equal to 1, તો 1 થી નાનું શું છે? તો કે ભાઈ 0, અને 1 ને પણ લેવાના છે, તો આની સંભાવના કેટલી થશે? P of 0 plus P of 1. આ બે 1 થી નાની આપણે લેવાની છે, તો 1 થી નાની શું છે? 0. તો 0 અને 1 નો સરવાળો 1 નહીં લેવાનો છે ને, ઇક્વલ ટુ છે એટલા માટે. બસ હવે પી ઓફ 0 એટલે x ની જગ્યાએ 0 મૂકો, પી ઓફ 1 એટલે x ની જગ્યાએ 1 મૂકો, બંનેનો સરવાળો એટલે આપણને જે માંગ્યું છે એ. બસ આવા જ કંઈક દાખલાઓમાંના આપણે દાખલાઓ જોઈએ. સંમતિ દ્વિપદી વિતરણ આપેલ છે, જેથી કરીને p બરાબર q બરાબર 1ના છેદમાં 2 અને n બરાબર 8 છે, જેથી કરીને આપણું દ્વિપદી સંભાવના વિતરણનું સૂત્ર જે મેં કીધું NCX P ની x ઘાત Q ની n minus x ઘાત, એમાં P ની કિંમત મૂકીએ, Q ની કિંમત મૂકીએ અને n ની કિંમત મૂકીએ તો આપણું સંભાવના વિતરણ બન્યું 8cx 1ના છેદમાં 2 ની x ઘાત ને Q માં પણ 1ના છેદમાં 2. હવે આપણને શું માંગ્યું છે? P of x less than equal to 1, 1 થી નાનું, હજી કહું છું 1 થી નાનું એટલે કેટલું છે?
એક્સ બરાબર 0 અને 1. હજી તમને અહીંયા સવાલ ફેરવી નાખે, P of x less than 2, તો પણ આનું આ જ થશે. સાહેબ કેમ આનું આ જ? અહીંયા તો તમને 2 થી નાનું કીધું, તો 2 થી નાનું શું આવે? 0 અને 1. અરે ભાઈ 2 ને લેવાના નથી, લેવાના ક્યારે હોય? ઇક્વલ ટુ થાય ત્યારે હોય, તો આપણે 2 આવશે, અહીંયા ઇક્વલ ટુ કરીએ તો. ઓકે, તો આપણને 0 અને 1 કે જેને સંભાવના આપણે મેળવીએ, અસતત છે એટલા માટે સરવાળો કર્યો. હવે અહીંયા 0 મૂકો તો 8 C 0, 1ના છેદમાં 2 ની 0, 1ના છેદમાં 2 8 માઇનસ 0 એટલે કેટલી ઘાત થઈ ગઈ? 8. ચાલો 1 મૂકો, 8 C 1, 1ના છેદમાં 2 ની 1 ઘાત ને 1ના છેદમાં 2 8 માઇનસ 1 એટલે કે 7 ઘાત. હવે ઘાત વાળો તો એકદમ સરળ છે, આધાર સરખો એટલે ઘાતનો સરવાળો 8 ને 0 8 થઈ જશે. અહીંયા આધાર સરખો એટલે 7 ને 1 8 થઈ જશે. પણ અહીંયા 8 C 0 એટલે 1 અને 8 C 1 એટલે 8. એટલે એવી રીતના આપણે સરવાળો કરીએ, 8 ઘાત કરીએ એટલે 1ના છેદમાં 256, આ 8 એમના એમ, 256 બંને સરખું જ રાખ્યું, આધાર સરખો છે એટલે 8 ને છેદ સરખો છે એટલે 8 ને 1 9ના છેદમાં 256. આપણને જે સંભાવના માંગી હતી એ છે 9ના છેદમાં 256. ચાલો જોઈએ આગળનો ક્વેશ્ચન નંબર 2. આમાં આપણે જોવાના થાય દાખલાઓ આવી રીતના ધીમે ધીમે બેઝિક દાખલાઓ ચાલુ થાય, પછી વ્યવહારુ દાખલા ચાલુ થશે. એક દ્વિપદી વિતરણનો મધ્યક બરાબર 5 છે. મધ્યક આપ્યું છે, મધ્યક એટલે કે એનપી, એનપી બરાબર 5 છે તથા તેનું વિચરણ એ સફળતાની સંભાવના જેટલું છે. બહુ મસ્ત કીધું છે, વિચરણ એટલે થાય NPQ, એ સફળતાની સંભાવના જેટલું છે. સફળતાની સંભાવના એટલે NPQ બરાબર સફળતાની સંભાવના P, NPQ બરાબર P. Okay, આ વિતરણના પ્રાચલ શોધો. પ્રાચલ ભાઈ, આ વિતરણના પ્રાચલ કહેવાય એન અને પી. તમને સીધે સીધું નથી કીધું એન અને પી શોધો, પ્રાચલ શોધો તો તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ પ્રાચલ એટલે શું, દ્વિપદી વિતરણના પ્રાચલ કયા કયા, એન અને પી. એક માર્ક્સમાં પણ તમને આવડી જાય. અને તે પરથી આ વિતરણ માટે એક પણ નિષ્ફળતા ન મળે. એક પણ નિષ્ફળતા ન મળે એટલે બધી જ સફળતા મળે. બધી જ સફળતા એટલે કેટલા જેટલી, તમે પ્રયત્નો કર્યા હોય એટલા જેટલી. પ્રયત્નોની સંખ્યા એટલે કે શું? એન. હે ભાઈ, એન, એન જેટલો મળે એ ઘટનાની સંભાવના શોધો. હજી એકવાર જો, એક પણ નિષ્ફળતા ન મળે. નિષ્ફળતા ન મળે એટલે બધી વખતે સફળતા મળે. બધી વખતે સફળતા એટલે કે જેટલા પ્રયત્નો કર્યા એટલી વખત સફળતા મળે. કેટલા પ્રયત્નો કર્યા? એન પ્રયત્નો કર્યા. તો એન પ્રયત્નોમાં જે આપણને સંભાવના જોઈએ એ મેળવવાની. કેમ પણ સ્ટેપ બાય સ્ટેપ યાદ રાખતા જાઓ એટલે બધો તમને જવાબ મળશે. પણ એ સફળતાની એ સંભાવના મેળવવા માટે આપણી પાસે ન તો એન છે, ન તો પી છે, ન તો ક્યુ છે, છે તો શું? મધ્યક છે અને વિચરણ છે. તો ત્યાંથી શરૂઆત કરીએ.
અને પી અને ક્યુ મેળવીએ. પી મળી જાય એટલે ક્યુ મળી જશે, ક્યુ મળી જાય એટલે એન મળી જશે. ચાલો જોઈએ, મધ્યક એનપી બરાબર 5 છે, વિચરણ એનપી ક્યુ બરાબર પી, સફળતાની સંભાવના જેટલું. હવે એનપી બરાબર 5 છે તો અહીંયા એનપી ની જગ્યાએ શું મૂકીએ? 5. એટલે શું થયું? 5 ગુણ્યા ક્યુ બરાબર પી. હજી થોડોક ડખો ભાઈ, ક્યુ એટલે શું? ક્યુ અને પી નો સંભાવનાનો આપણે શું કહીએ? પી પ્લસ ક્યુ બરાબર 1. સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો થશે 1. બંને એકબીજાની પરસ્પર નિવારક અને નિશેષ ઘટના હોય છે. દ્વિપદી વિતરણના આપણે ગુણધર્મોમાં જોયું તો ક્યુ બરાબર શું થશે? 1 માઇનસ પી. મૂક્યું અહીંયા. ચાલો 5 ને અંદર જવા દો તો 5 એકા 5 માઇનસ 5 પી બરાબર પી એમને માઇનસ પી પેલી બાજુ જાય એટલે પ્લસ પી, 5 પી પ્લસ પી એટલે કે 6 પી અને 6 આ સાઈડ આવે તો ભાગાકારમાં પી બરાબર 5ના છેદમાં 6. હવે પી બરાબર 5ના છેદમાં 6, તેથી ક્યુ બરાબર અહીંયા મૂકીએ, ક્યુ બરાબર સીધું 1 માઇનસ પી, પી એટલે 5ના છેદમાં 6, લસા લીધો 6 એકા 6, 6 માંથી 5 જાય 1ના છેદમાં 6. પી ક્યુ મળી ગયા ત્યાં વાત પૂરી નથી થતી, હજી આપણે એન મેળવવો પડે. તો એન મેળવવા માટે પાછું લીધું મધ્યક, પાછું લીધું મધ્યક. મધ્યકમાં એન પી બરાબર 5 છે, એમાં પી ની કિંમત મૂકી આપણે 5ના છેદમાં 6, આપણે આ મધ્યકમાં છે ને ત્યાંથી. તો ચાલો 5ના છેદમાં 6, હવે 6 આ સાઈડ જાય તો ગુણાકારમાં, 5 આ સાઈડ આવે તો ભાગાકારમાં, તો જેથી કરીને 5 ગુણ્યા 6, 5 5 ઉડી ગયા તો એન બરાબર કેટલા થયા? 6. એન બરાબર 6 થયા. યાદ કરો શું કીધું તમને? એક પણ નિષ્ફળતા ન મળે તેની સંભાવના. નિષ્ફળતા ન મળે એટલે બધી વખતે સફળતા મળે. બધી વખતે એટલે કેટલી વખત? જેટલા પ્રયત્ન કરો એટલી વખત. કેટલા પ્રયત્નો કર્યા? 6 પ્રયત્નો કર્યા સાહેબ. તો આપણો એક્સ કેટલો થયો? એક પણ નિષ્ફળતા ન મળે એટલે કે બધામાં સફળતા મળે તેની સંખ્યા એટલે કેટલી? 6 એ 6 માં સફળતા મળી. તો ભાઈ દ્વિપદી સંભાવનાનું વિતરણ પી ઓફ એક્સ, આ તો યાદ રાખી લેવાનું. હવે કિંમત મૂકીએ, એન બરાબર કેટલા? 6, 6 સી એક્સ, પી બરાબર મેળા 5ના છેદમાં 6 આખાની એક્સ ઘાત, 1ના છેદમાં 6 જે ક્યુ હતું 6 માઇનસ એક્સ ઘાત. હવે આપણને જે આપણી સંભાવના છે એ મેળવીએ તો પી ઓફ એક્સ બરાબર 6 બરાબર પી ઓફ 6, એક્સ દેખાય ત્યાં શું મૂકવાનું છે? 6, 6 સી 6 આવી ગયો. 5ના છેદમાં 6 એક્સ ઘાત એટલે કે 6 ઘાત અને 6 માઇનસ 6 એટલે કે 0 ઘાત. કોઈ પણની 0 ઘાત ભાઈ 1 થયો, 0 લખીને નહીં આવતા, કોઈ પણની 0 ઘાત 1, 6 સી 6 બધું ઉડી જાય એટલે 1. 5ની 6 ઘાત કેલ્ક્યુલેટરમાં કરી 15,625 અને 6ની 6 ઘાત 46,656. બસ હવે એક એક ગુણાકારમાં છે એટલે હતું એનું આવી ગઈ. તેથી આપણને એક પણ નિષ્ફળતા ન મળે તેની સંભાવના 15,625 છેદમાં 46,656 મળે. અને એકદમ સરળ દાખલો. વ્યવહારુ દાખલા જોઈએ થોડુંક વધારે ખ્યાલ આપણને આવશે કે કઈ રીતના એક્સ લેવો. જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 3.
કે જેમાં એક વ્યક્તિએ ચાર ગાડીઓ ભાડે આપવા માટે રાખેલ છે. કેટલી? એક વ્યક્તિ છે, ચાર ગાડીઓ છે ભાડે આપવા આપેલ છે. દિવસ દરમિયાન કોઈ પણ ગાડી ભાડે જાય તેની સંભાવના 0.6 છે. જો કોઈ એક દિવસ દરમિયાન એકથી વધુ પરંતુ ચારથી ઓછી ગાડી ભાડે જાય તેની સંભાવના શોધો. પહેલા નક્કી કરો એક્સ. તમારો એક્સ શું છે? એક્સ બરાબર ગાડી ભાડે જાય. ઓકે, ગાડી ભાડે જાય. જો ભાડે જાય તો સફળતા કઈ? કેમ? જે માંગ્યું છે ને એને સફળતા લઈ લેશો ને એટલે દાખલો એકદમ સહેલો. તમને કીધું જો ચારથી ઓછી ગાડી ભાડે જાય, ગાડી ભાડે જાય એને સફળતા કહું, અને ગાડી ભાડે ન જાય એને નિષ્ફળતા. તો નિષ્ફળતાની સંભાવના એટલે શું? ક્યુ. અને સફળતાની સંભાવના એટલે શું? પી. ગાડી ભાડે જાય એની સંભાવના તો અહીં આપેલ છે. જો દિવસ દરમિયાન કોઈ પણ ગાડી ભાડે જાય તેની સંભાવના કેટલી છે? 0.6. તો પી બરાબર કેટલા આપ્યા છે? 0.6. સફળતા કોને કીધું? ગાડી ભાડે જાય એને કીધું. તો ગાડી ભાડે જાય એટલે 0.6. તો ક્યુ બરાબર કેટલું થાય? એકમાંથી બાદ કરો એટલું કેટલું? 0.4. ટોટલ ગાડી કેટલી છે? ગાડી છે 4, ચાર ગાડી. તો એન બરાબર કેટલા થયા? 4. એન છે, પી છે અને ક્યુ છે. એટલે તમારું દ્વિપદી વિસ્તરણમાં પેલું સૂત્ર છે NCX પી ની એક્સ ઘાત ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત, બધું મૂકી દો એટલે તમારું સંભાવના વિતરણ મળી ગયું. પણ હજી મેળવવાની સંભાવના કેની એ જોવી પડે. 4 થી ઓછી ગાડી ભાડે જાય, એક થી વધુ પરંતુ 4 થી ઓછી, એક થી વધુ, એક થી વધુ એટલે 2 3, પણ 4 થી ઓછી એટલે 2 3 નો આ જે સંભાવના થાય એનો સરવાળો. બે ગાડી ભાડે જાય અથવા તો ત્રણ ગાડી ભાડે થાય. એક થી વધુ એટલે શું થયું? 2 3 4 5 6, એવી રીતના આ ચાલે છે. પરંતુ 4 થી તો ઓછી કીધી એટલે આપણી પાસે આ બે ઓપ્શન રહ્યા. આની સંભાવના શોધવાની થાય છે. ચાલો મેળવી લઈએ આપણે. લખીએ, શરૂઆત કરીએ. ચાર ગાડીઓ ભાડે આપવા રાખેલ છે. આ થયું એન બરાબર 4. હવે આપણને સફળતાની સંભાવના નક્કી કરીએ. પી બરાબર ગાડી ભાડે જાય તેની સંભાવના જે આપેલી છે 0.6 રકમમાં જ છે. તો ક્યુ મેળવવું હોય તો શું? 1 માઇનસ પી, 1 માઇનસ 0.6 એટલે કે 0.4. પી અને ક્યુ નક્કી થઈ ગયો. એન આપણી પાસે છે, બધું છે, એટલે દ્વિપદી સંભાવના વિતરણનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર NCX ગુણ્યા પી ઓફ એક્સ, પી ની એક્સ ઘાત ગુણ્યા ક્યુ ની એન માઇનસ એક્સ ઘાતમાં બધી કિંમતો મૂકીએ. કિંમતો મૂકીએ એટલે 4cx, પી એટલે કે છે 0.6 આખાની એક્સ ઘાત, ક્યુ એટલે કે છે 0.4 આખાની 4 માઇનસ એક્સ ઘાત. તો આપણે એક્સ આપણે જેમ આપણે મેળવવાની સંભાવના એ નક્કી કરીએ, એકથી વધુ પરંતુ 4થી ઓછી ગાડી ભાડે જાય તેની સંખ્યા. તો ભાઈ એક્સ બરાબર કેટલા થયા? 2 અથવા 3 થાય ને, મેં કીધું એકથી વધુ 2 3 4 5 6, પણ આપણે 4થી ઓછી રાખવાની છે તો 2 3. અસતત સંભાવના વિતરણ છે ને, તો 2 અને 3 જ આવે ને, પોઈન્ટ વાળું તો આવે નહીં. તો આ 2 અને 3 થઈ, એની સંભાવના મેળવીએ. પી ઓફ એક્સ બરાબર 2 અથવા એક્સ બરાબર 3, તો P of 2 plus P of 3. હવે જ્યાં જ્યાં આપણે હમણાં સંભાવના વિતરણમાં એક્સ દેખાય ત્યાં 2 અને 3 મૂકવાનું થાય. તો 4C2 0.6 ની 2 ઘાત અને 0.4 ની 4 માઇનસ 2 ઘાત. સેમ ટુ સેમ ત્યાં 4C3 0.6 ની 3 ઘાત અને 0.4 ની 4 માઇનસ 3 ઘાત. બસ હવે સાદુરૂપ આપીએ. 4C2 એટલે 4 તેરી 12 ભાગ્યા 2 6, 0.6 ની 2 ઘાત એમને રહેવા દેવો, અહીંયા 4 માઇનસ 2 2. 4C3 બની ગયું 4, 3 ઘાત એમને એમ, 4 માઇનસ 3 ઘાત થઈ ગઈ 1 ઘાત. બસ હવે તો કેલ્ક્યુલેટર છે આપણી પાસે. 0.2 ની 6 ઘાત 36, 4 નો વર્ગ 16, 0.16, 0.6, 6 નો ઘન 216 એટલે 0.216 અને 0.4 ની 1 ઘાત. કેલ્ક્યુલેટરમાં બધાનો ગુણાકાર, સરવાળો અલગથી. પહેલા શું થાય, ભાગોસભાના નિયમ પ્રમાણે ગુણાકાર, ગુણાકાર બંનેનો સરવાળો એટલે 0.6912 જે છે તમારી સંભાવના. આપણને જે માંગી હતી એ સંભાવના છે 0.6912. ચાલો જોઈએ આગળનો દાખલો, ક્વેશ્ચન નંબર 4. એક તાલુકામાં 200 ખેતર છે. બહુ મસ્ત દાખલો, બહુ જ વ્યવસ્થિત એક દાખલો. જોઈએ આપણે અલગ રીતે કરવાનું છે, આપણે આપણી રીત બદલવી જ નથી, એક પણ દાખલા માટે રીત બદલવી નથી. એક તાલુકામાં 200 ખેતરો આવેલ છે. આ તાલુકાના 200 ખેતરોમાં બનાવેલ પાણી માટેના બોરમાંથી 200 ખેતરોમાં ખારું પાણી આવે છે. ટોટલ ખેતરો કેટલા છે? 200. બસ 20 ખેતરોમાં કેટલું ખારું પાણી આવે છે. અત્યાર સુધી ને સંભાવના સફળતાની ડાયરેક્ટ આપી દીધી હતી, પણ હવે સંભાવના મેળવવાની છે. પી અને ક્યુ આપણે નક્કી કરવાનું છે. ક્યાંથી? ચેપ્ટર નંબર 1માં જેમ કહ્યું હતું ને એવી રીતના. કાંઈ વાંધો નહીં, કરી લઈશું, ટેન્શન લ્યોમાં. 20 ખેતરોમાં ખારું પાણી છે. આ તાલુકામાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા 5 ખેતરોમાંથી, જોજો, 5 ખેતરોમાંથી 3 ખેતરોમાં ખારું પાણી ન મળે. ચાલો જો એક્સ બરાબર આપણો એક્સ છે શું? પાણી મળે, ખેતરમાંથી પાણી. હવે ખારું પાણી મળે અને બે ઓપ્શન છે ને દ્વિપદીમાં શું હોય? બે ઓપ્શન હોય, ખારું પાણી મળે અને ખારું પાણી ન મળે. આ બે ઓપ્શન તમારી પાસે રહે.
ખારું પાણી મળે, ખારું પાણી ન મળે. હવે આપણે નક્કી કરવાનું છે સફળતા કઈ લેવી. તમને એમ થાય ખારું પાણી ન મળે એને સફળતા લઈ લઈને, ખારું પાણી ન મળે એને સફળતા. તમારા મનમાં શું આવે? ખારું પાણી ન મળે, આમ વ્યવહાર દ્રષ્ટિએ જોઈએ તો ન મળે તો સારી બાબત થઈ, સારી બાબત એટલે આપણા માટે તો સફળતા થઈ નહીં. એવું નથી કરવું, આપણે છેલ્લે સુધી જોવાનું, જે માંગ્યું છે ને એને જ તે સફળતા લેવાની. ફટાફટ દાખલો થાય, સમજાય જાય. 5 ખેતરોમાંથી 3 ખેતરોમાં ખારું પાણી ન મળે તે ઘટનાની સંભાવના શોધો. ખારું પાણી ન મળે, ન મળે એને હું શું કહું? ખારું પાણી ન મળે એને સફળતા કહું. તો નિષ્ફળતા કોની કહેવાશે? ખારું પાણી મળે તેને. ચાલો હવે નક્કી કરીએ, ખારું પાણી ન મળે તેની સંભાવના. તો જો 200 ખેતરોમાં ખારું પાણી મળે, 200માંથી 20 ખેતરોમાં ખારું પાણી મળે તો 180માં ખારું પાણી નહીં મળે, 180માં ખારું પાણી નહીં મળે, ટોટલ છે 200, એટલે આપણી સફળતા કેટલી થઈ? પી બરાબર 180 ના છેદમાં 200. ઓકે, 180 ના છેદમાં 200. તો નિષ્ફળતા એટલે ક્યુ બરાબર શું થશે? 20 ના છેદમાં 200. આ તો થઈ ગઈ ભાઈ પી અને ક્યુ ની વાત. વધ્યું શું? એન. તો કેટલા ખેતરોમાં ચકાસણી કરો છો? પ્રયત્નો કેટલા ખેતરો? ખેતરો 5, એટલે એન બરાબર છે 5. આ 5 ખેતરોમાંથી પી અને ક્યુ અહીંયા નક્કી થઈ અને 3 ખેતરોમાં ખારું પાણી ન મળે. આપણો એક્સ છે હું ખારું પાણી ન મળે 3 ખેતરોમાં, તો એક્સ બરાબર શું થઈ ગયું? 3. સીધે સીધી એક જ કિંમત મેળવવાની છે, એક્સ બરાબર 3. પી તમારી સમક્ષ છે, ક્યુ તમારી સમક્ષ છે, એન તમારી સમક્ષ છે અને એક્સ તમારી સમક્ષ છે. બસ હવે લખવાની રીત અને સંભાવના મેળવવાની વાર છે. ચાલો જોઈએ, 200 ખેતરોમાં બનાવેલા પાણી માટેના બોરમાંથી 20 ખેતરોમાં ખારું પાણી મળે છે. તો આપણે ખેતરમાં ખારું પાણી ન મળે તેની સંભાવનાને શું લીધી છે? સફળતાની સંભાવના. ઘણી જગ્યાએ ઉલટું છે, ખાસ જોજો, કન્ફ્યુઝ ન થાવ. મેં શું કીધું? જે માંગ્યું છે એને જ સફળતા લેવાની છે. ને ફટાફટ દાખલો થાય, જુઓ ફટાફટ દાખલો થાય ને થાય ને થાય. પી બરાબર 180 ના છેદમાં 200 એટલે 9 ના છેદમાં 10. મીંડું મીંડું ઉડાડ્યું, 9 દુ અને 10 દુ, ભાગ ઉડ્યા એટલે 9 ના છેદમાં 10. ક્યુ પણ મેળવી લીધી, 1 માઇનસ પી, 1 માઇનસ 9 ના છેદમાં 10, 10 એકા 10, 10 માંથી 9 જાય, 1 ના છેદમાં 10. આપણું એન બરાબર 5. કેમ ભાઈ 5 ખેતરોની વાત થઈ ને? ઓકે, 5 ખેતરો એટલે એન બરાબર 5. એક્સ બરાબર 3 ખેતરોમાં ખારું પાણી ન મળે, જે આપણને સંભાવના માંગી છે એ ખારું પાણી ન મળે એ આપણો સફળતા જ છે, એટલે એક્સ બરાબર કેટલું થઈ ગયું? 3. એક્સ બરાબર 3. હવે આની સંભાવના મેળવવા માટે દ્વિપદી સંભાવના વિતરણનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર એનસી એક્સ, પી ની એક્સ ઘાત, ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત. તમામ આપણી પાસે કિંમતો છે, બધી કિંમતો મૂકીએ. એન બરાબર 5 સી એક્સ, પી બરાબર 9 ના છેદમાં 10 ની એક્સ ઘાત અને ક્યુ બરાબર 1 ના છેદમાં 10 ની 5 માઇનસ એક્સ ઘાત.
બસ હવે ખાલી આ એક્સ ની જગ્યાએ 3 મૂકવાનું છે એટલે તમારી સંભાવના તૈયાર. એક્સ બરાબર 3 મૂક્યું. 5C3 9ના છેદમાં 10ની 3 ઘાત 5 માઇનસ 3 ઘાત, 5 માઇનસ 3 ઘાત એટલે કેટલી થાય? 2 ઘાત થશે. 1ના છેદમાં 100ની 2, 10ની 2 ઘાત એટલે 1ના છેદમાં 100 કરી દીધું. 5C3 કરી દીધું 10, 9ની 3 ઘાત 729, 10ની 3 ઘાત 1000. ઓકે, બસ હવે એક મીંડું ઉઠશે, બાકી છેદમાં 4 મીંડા વધશે. 729ના છેદમાં 4 મીંડા ભાગાકાર કર્યો એટલે 0.0729 જે થઈ ગઈ આપણી શું? ખારું પાણી ન મળે, 3 ખેતરોમાં ખારું પાણી ન મળે તેની સંભાવના 0.0729. ઓકે, છેલ્લો દાખલો સ્વાધ્યાય 2.2 નો. ચાલો જોઈએ. એક દાખલો 6 વિદ્યાર્થીઓને ઉકેલવા માટે આપવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી દાખલાનો સાચો ઉકેલ લાવે તેની સંભાવના કેટલા? ભાઈ 6 વિદ્યાર્થીઓને ઉકેલવા માટે આપે છે. આપણો એક શું થયો? દાખલો ઉકેલવો. દાખલો અહીંયા લખીએ આપણે, એક્સ બરાબર દાખલો ઉકેલવાનો છે, દાખલાનો ઉકેલ મળે, દાખલો ઉકેલવો, ઉકેલવો એ તમારો એક્સ થશે. કેમ? કારણ કે જો ઉકેલ મળે તો એને સફળતા તરીકે લ્યો, અથવા ઉકેલ ન મળે તો નિષ્ફળતા તરીકે લ્યો. હે, બે ભાગ આવી રીતના પડે ને. આપણે દાખલો ઉકેલવાનો છે, જો સફળતા મળશે તો હું કેવું ઉકેલ મળ્યો છે, અને જો ન મળ્યો તો નિષ્ફળતા કેવું. આપણે શું માંગ્યું નહીં જોવાનું છે. ફક્ત 6 વિદ્યાર્થીમાંથી ફક્ત 2 વિદ્યાર્થીઓ દ્વારા દાખલો સાચો ઉકેલ મળે, સાચો ઉકેલ મળે એની સંભાવના, તો સાચો ઉકેલ મળે એને સફળતા કહીએ, ન મળે સાચો ઉકેલ એટલે ખોટો ઉકેલ મળે એને ક્યુ કહીએ. ચાલો હવે સફળતા અને નિષ્ફળતાની આપણે જોઈએ. કોઈ પણ વિદ્યાર્થી દાખલાનો સાચો ઉકેલ લાવે એટલે આપણે સફળતા કીધી, એની સંભાવના 0.6 એટલે પી બરાબર 0.6 આપેલ છે. ઉકેલ ન મળે, ઉકેલ ન મળે એટલે ક્યુ બરાબર શું થયું? 0.4. પી મળી ગયો, ક્યુ મળી ગયું. આપણે કોણ ઉકેલ લાવે છે? વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓ પ્રયત્ન કરવાના, 6 વિદ્યાર્થીઓ અલગ અલગ રીતના પ્રયત્નો કરવાના, તો એન બરાબર કેટલા થયા? 6. બસ હવે મૂકો NCX, P ની એક્સ ઘાત, ક્યુ ની એક્સ ઘાત, એન માઇનસ એક્સ ઘાત, બધું તમારી પાસે છે અને મેળવવાનું છે શું? ચાલો જોઈએ. 6 માંથી ફક્ત 2 વિદ્યાર્થીઓ, ફક્ત 2 વિદ્યાર્થીઓ દ્વારા દાખલાનો એન બરાબર 6, 6 માંથી કેટલા? 2, તો એક્સ બરાબર કેટલા થયા? 2. તમે જે હમણાં દ્વિપદી સંભાવના વિતરણ મેળવશો એમાં એક્સ બરાબર 2 મૂકો એટલે તમારી સંભાવના, ઓકે, તમારી સંભાવના. બસ દાખલો આપણે જોઈએ.
એન બરાબર 6, પી બરાબર દાખલાનો સાચો ઉકેલ મળે તેની સંભાવના 0.6 અને ક્યુ બરાબર કેટલા? 0.4. એકમાંથી બાદ કરો એટલા. આપણે દ્વિપદી સંભાવના વિતરણના સૂત્રમાં કિંમતો મૂકીએ. એન સી એક્સ, પી ની એક્સ ઘાત, ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત, 6 ની 6 સી એક્સ, 0.6 ની એક્સ ઘાત, 0.4 ની 6 માઇનસ એક્સ ઘાત. આપણે પી, ક્યુ અને એન ની કિંમત મૂકી. હવે આપણે જે જોઈએ છે એ એક્સ બરાબર દાખલાનો સાચો ઉકેલ લાવે તે વિદ્યાર્થીઓની સંખ્યા એ 2 છે. આપણે 2, તો શું કરશું? પી ઓફ એક્સ બરાબર 2, પી ઓફ 2 એટલે 6 C2, 0.6 ની 2 ઘાત, 0.4 ની 6 માઇનસ 2 ઘાત. આગળની જે સ્લાઇડ હતી એમાં એક્સ હતો ત્યાં શું મૂક્યું છે? 2. તો 6 C2, 6 પંજા 30 ભાગ્યા 2 એટલે કે 15. આ થશે 15. 0.6 ની 2 ઘાત એટલે કે 0 પોઈન્ટ તમારો થશે 36 અને 0.4 ની 4 ઘાત 0.256. ઓકે, બસ આનો ગુણાકાર એટલે તમારો જવાબ 0.13824, 0.13824 તમારી માંગેલી સંભાવના. યાદ રાખશો શું મિત્રો? હજી એકવાર, દાખલાનો સાચો ઉકેલ મળે તેની સંભાવના 0.13824. યાદ ખાલી એટલું રાખવાનું છે તમારે કે એક્સ નક્કી કરો, સફળતા નક્કી કરો. સફળતા થઈ ગયું એટલે નિષ્ફળતા મળે. સફળતા કોને લેવી? તો સફળતા લેવાની થાય જે તમને માંગેલું છે ને એને સફળતા લઈ લ્યો એટલે ફટાફટ દાખલો થાય. પી મળી જાય એટલે ક્યુ મળી જાય. એન એટલે કે પ્રયત્નો. હવે પ્રયત્ન કોઈ પણ કરતો હોય, કા વિદ્યાર્થી કરે છે, કા ખેતરોમાં થયા, 5 ખેતરો હતા, હે, તો બસ એવી રીતના એન નક્કી કરો. પછી જે સફળતા કે નિષ્ફળતા કે બધું એન ને મૂકો આપણા દ્વિપદી સંભાવના વિતરણના સૂત્રમાં. પછી શું મળશે તમને? જે માંગેલું છે એમાંથી એક્સ નક્કી કરીને કિંમત ખાલી મૂકવાની, એટલે તમારા બધા દાખલાઓ કમ્પ્લીટ. હવે આમાં અઘરા જેવું કઈ છે નહીં, હાઈપ બનાવવામાં ચેપ્ટર અઘરું છે, એકદમ સરળ છે. ખાલી યાદ રાખો શું, એક્સ ને નક્કી કરો એટલે બધું કમ્પ્લીટ થઈ જશે. તો આવી જ રીતના આપણે સ્વાધ્યાયના દાખલામાં આગળ વધીશું આવતી લેક્ચરથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે. જય હિન્દ.